ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ઈસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર સમા પોલીસ ટીમ. વડોદરા શહેરમાં મિલકત સંબંધિત, શરીર સંબંધિત, સાયબર ગુના, નાણાં ઠગાઈ, ટ્રાફિક, આર્મ્સ એક્ટ, જાતીય સતામણી, પ્રોહિબિશન તથા જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર કડક કાર્યવાહી કરવા શહેરના દરેક પોલીસ સ્ટેશનો દ્વારા ગુનાઓનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરી શાંતિ જળવાય અને ધાર્મિક પ્રસંગો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ હેતુસર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા ગુનાઓના પુનરાવૃત્ત ઇસમો સામે પાસા તથા હદપારી હેઠળ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. આરોપી જામીન પર છૂટતા તરત ફરીવાર જુદા જુદા વિસ્તારોમાં મકાન અને દુકાનોના તાળા તોડી ચોરી કરવા લાગ્યો. ધરપકડ દરમિયાન આરોપી પાસેથી ચોરીની ચીજવસ્તુઓ અને રોકડ મળેલી. આરોપી માથાભારે સ્વભાવનો, કોઈ નોકરી ધંધો ન કરતા, ગુનાખોર સાગરીતોની ટોળકી સાથે ભેગો રહી રાત્રે અને દિવસે ચોરી કરતા. શહેરી નાગરિકોમાં ડરનું વાતાવરણ ઊભું કરતું, જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચાડતી અસામાજિક પ્રવૃત્તિઓ અવારનવાર આચરતું. આરોપીની ગુનાખોરીને અંકુશમાં લેવા માટે અને લોકોના જાનમાલની સુરક્ષા જાળવવા માટે પોલીસ કમિશનરે પાસા વોરંટ ઇસ્યુ કર્યો, જેની પોલીસ સ્ટેશન સમા દ્વારા બજવણી કરવામાં આવી અને આરોપીને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યો. આરોપીનું નામ મનદીપ ઉર્ફે મન્નુ મહેશકુમાર શર્મા તેમ જાણવા મળેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.